સદગુરુ મહારાજની જય.
બ્રહ્મ હત્યા શું કહેવાય?
હા, એ ક્યાં છે બ્રહ્મ હત્યા? મોટા મોટે હત્યા બ્રહ્મ હત્યા.
હા.
એટલે બ્રહ્મ હત્યા એટલે જ્યાં બ્રહ્મની હત્યા કરવી ને, એના બ્રહ્મ હત્યા કીધી છે.
હા,
પણ અત્યારે એ જાતિ માથે લઈ ગયા.
બરોબર.
શું કે લખવા વાળા એ છે.
હા.
એટલે એમને એમનો બસાવ કરી લીધો આમાં.
બરોબર.
નકર આ બધો જે કાંઈ જીવ છે ને એ બધો બ્રહ્મ જ છે.
હા.
એટલે હત્યા તો કેડીથી કુંજર સુધીની હરખી જ લાગે.
બરોબર.
કેડીથી હાથી સુધીની હત્યા હરખી જ લાગે.
હા.
પણ એમને એમનો બસાવ કરી લીધો.
હા.
પેલા રાજાશાહી હતું.
હા.
એટલે એમાં દંડ ડબ્બો બધાને આવે.
હા.
પણ એમાં બ્રાહ્મણ બેસી જતા.
બરોબર.
કે ભાઈ આ બ્રાહ્મણ છે ને જવા દો, બ્રાહ્મણ છે ને જવા દો.
જવા દો. હા.
નકર બ્રાહ્મણ કયો કે શુદ્ર કયો.
હા.
ત્યારે આ દેહમાં વર્ણાઈ દીધા કે પગ છે એ શુદ્ર છે, માથું છે એ બ્રાહ્મણ છે.
હા, બરોબર.
એમાં તો આખું શરીર આવી ગયું.
હા.
કે તમે પગમાં જ ઘા કરો કે માથામાં જ ઘા કરો, ફેર શું પડવાનો?
હા, એ હરખું જ થાય.
હરખું જ થવાનું છે.
હા.
એટલે આ બધા આમ જ આ બધો જો હાલ્યું હોય ને અંધશ્રદ્ધા તો આમ જ હાલી છે.
હા, બરોબર.
પછી તો બ્રહ્મ હત્યા કીધી.
હા.
પછી કે બાળ હત્યા કીધી.
બરોબર.
પછી કે સ્ત્રી હત્યા કીધી.
હા.
અને ગૌ હત્યા. આ ચાર હત્યા મોટી મૂકી દીધી.
બરોબર.
પણ આપણે બુદ્ધ ભગવાને એવું કીધું કે અહિંસા પરમો ધર્મ, કોઈની હિંસા ન કરાય.
હા.
હિંસા બધી હરખી જ કહેવાય કે.
હા.
તમે ગમે એની હિંસા કરી, હિંસા જ કહેવાય કે.
બરોબર.
એટલે અહિંસા પરમો ધર્મ, કોઈની હિંસા ન કરવી એ પરમ ધર્મ છે માણસનો.
હા.
જો સમજાય તો કે.
બરોબર.
એટલે પછી શિષ્ય કીધું કે તમારું આ બધું લાંબુ લાંબુ પ્રવચન અમને યાદ નહીં રહેતું.
હા.
એટલે ટૂંકમાં પતાવવાનું કાંઈક.
બરોબર.
એ કે સત્યને ગ્રહણ કરો, અસત્યને ફેંકી દો.
હા.
આ મારો ટૂંકમાં ઉપદેશ.
બરોબર.
જેટલું સત્ય છે ને એટલું તમે ગ્રહણ કરી લો.
હા, હા.
અને અસત્યને ફેંકી દો.
બરોબર.
એટલે તમારે આ ઉપદેશ મારો.
છે.
આપો દીપો ભવ, તું તારો દીવો કે થઈ જા ને.
હા.
એટલે પછી તારે બીજાના દીવાના અંજવાળાની જરૂર ન પડે.
નો પડે.
એટલે હવ હવ ને આ અનુભવ કરવાની જરૂર છે. અને એ અનુભવે એ પોતાના જ કાયમ લાગે. આપણે ખેતી કરવી ને તો એમાં કંઈક અનુભવ હોય જ ખેતી થાય.
હા, હા, તો જ થાય ને.
ન કરવાનું કરો તો એ બધું ઠવડીને ઊભું રહે.
હા.
એને પાવા ટાઈમે પાવું જોઈએ, ખાતર ટાઈમે ખાતર દેવું જોઈએ, દવા ટાઈમે દવા છાંટવી જોઈએ, તો જ તમે ઉત્પાદન લઈ શકો. એમાં જ્ઞાનમાં એવું છે કે એને જે જ્ઞાનમાં જો પાંચ પ્રતિજ્ઞા આવે એ પાળવી જોઈએ.
બરોબર.
અને રાણીમાં આવે ને તો જ આ જ્ઞાન થાય ને જ્ઞાન ન થાય.
બરોબર.
આ તો અત્યારે કાંઈ મોટી સતની વાતો કરતો હોય ને ધંધા ગોરખ ધંધા હોય. એટલે ગોરખ ધંધા કે ગોરખ તો જ્ઞાની હતો, તો ગોરખ ધંધા કેમ કીધા?
બરોબર.
પણ એને કર્યું હતું એવું કે ભરતસિંહ ને પિંગલા અને રજવાડું એવું હાલતું.
બરોબર.
પછી એ જે ભરતસિંહ છે ને પિંગલા બહુ મોહિત હતા. એના પિંગલા અને કલાવંતીના નૃત્ય સિવાય બહુ રાજપાટમાં એને કે ધ્યાન નતું.
બરોબર.
એટલે ગોરખને એના ગુરુ મસંદે કીધું કે ભાઈ આને આ માયામાં કોણ છોડાવે?
બરોબર.
આ બીડું કોણ ઝડપે? એટલે ગોરખ ઝડપી લીધું.
બરોબર.
પણ અહીંયા જવાતું નતું અડતું, પિંગલા સતી હતા. એટલે ગોરખ અહીંયા જઈ નથી શકતો. એટલે પિંગલાએ ચોખ્ખું કીધું કે તમે ગમે એટલું કરશો ને પણ તમે ભરતસિંહ લઈ જઈ નહીં શકો.
બરોબર.
પછી આને ધંધા હાથ એના ગોરખ ધંધા. પછી એ અશ્વપાલ બને.
બરોબર.
અશ્વપાલ બની કે હું અશ્વનું બધું જાણું છું, એના ગુણ જાણું છું ને આવું બધું કરી અને રાજાને ફસાયા.
બરોબર.
પછી કે હું પશુ બોલે ને એ જાણું. એમ કરીને જંગલમાં લઈ જાય, યોગમાં બેહારે, એનું આસન ઊંચું નીચું કરી દે.
બરોબર.
એટલે એમાં ભરમાઈ ગયા.
બરોબર.
ભરમાઈ ગયા એટલે છતાંય પાછું એને પિંગલા યાદ આવી જાય ને ત્યાં એ વળપા વિયા આવતા. પછી એને એમ થયું કે હવે આને પિંગલા ઉપર નફરત જો આવે ને તો આ પિંગલાને છોડે શકે.
બરોબર.
પછી અહીંયાથી ગોરખ ધંધા ચાલુ થયા. એ અશ્વપાલે એક ફળ આપ્યું. અને એ આ કલાવંત આની પાસે વધુ જાતી ને એ કલાવંતીને એ ફળ ક્યાં આપ્યું કે આ અમર ફળ છે. એક ખાય તો અમર બને, બે ખાય નિષ્ફળ જાય.
બરોબર.
એટલે પછી કલાવંતી અહીંયા રાજાને આપે. ભરતસિંહ.
બરોબર.
એટલે ભરતસિંહ કે પિંગલા કે તું ખાઈ જા કે. એ કે હું એકલી ન ખાઉં.
બરોબર.
મારે તમારી વિના પછી શું જીવન કરવું? અમર થઈને પછી તમે તો હોવો ને. તો કે આને મૂક ક્યાંક, જો આપણને બીજું મળે જાય ને તો બે અમર ફળ ખાઈશું. એટલે બીજાની વાટે વાટે પછી આ નૃત્યમાં બહુ એને પિંગલાના નૃત્યમાં શોખ હતો. અને આ ઢોલક એવું વગાડતો.
બરોબર.
ગોરખ.
હા, ગોરખ.
પણ અશ્વપાલ થઈને આવ્યો, ગોરખ થઈને નો આવ્યો. છેતરવા હોય ને, ત્યાં એ આવા આવા બધા બીજો રૂપ લે કે.
હા, છેતરવા એટલે
આ સીતાજીને છેતરવા હતા, રાવણ કે સાધુ બન્યો. એટલે એમ છેતરવા હોય ને તો બીજો થાય.
હા, થાય.
એટલે પછી ક્યાં છે આને હવે હવે નૃત્યમાં વહેતી કરી દીધી. પછી એને ભરતસિંહ કરતા અશોપાલ ઉપર બહુ મોહ જાગ્યો.
બરોબર.
પછી એ અમર ફળની વાત કરે કે અમને એક અમર ફળ મળ્યું છે અને એ તમે ખાઈ જાવ ને, તમે અમર થાવ ને. અમે બે જણા છીએ, અમે બીજું કાંઈ મળતું નહીં, એટલે તમે ખાઈ જાઓ એટલે અમર ફળ વળે પાછું ગોરખભાઈ આવી ગયું. પછી આંટરે ને આંટરે મારી અને આ બધું એનો ભાઈ વિક્રમ જોવે છે.
બરોબર.
કે મારે જો આને ફસાવાના ધંધા કર્યા. અને વિક્રમ ભાળી ગયો ને, એટલે ભરતસિંહ બોલાવીને કે જો આ તમારા ભાઈ વિક્રમ, આ મારી ઇજ્જત લેવા જો લુગડા હાથે ફાડી નાખેલા, હું ન માનીને મને જો આંટર માર્યા.
બરોબર.
આવું ખોટું બોલી. છતાંય વિક્રમને દેશ વટો આપી દે કે જાય તારું મોઢું લઈને.
બરોબર.
દેશ વટો એને આપી દેશે. અને પછી તો એમને રોકો વાળો કોઈ રહ્યું નહીં. પછી આ ભરતસિંહને ક્યાં છે કે જો આ અમર ફળ પિંગલાએ મને આપ્યું ખાવા, તારી કરતા મને વધુ સહાય.
બરોબર.
તેથી પછી એને એ પિંગલા ઉપર અભાવ આવી ગયો. અને એને છોડીને ઉપાડી ગયો. અને ઘર બાર કે મુકાયા.
બરોબર.
પણ અત્યારે આપણે આ જ્ઞાનનો એટલો ઉઘાડ થયો છે ને કે કોઈને ઘર બાર નહીં મૂકવા જતા, સંસારમાં રહીને અને આત્માની ઓળખાણ કરાવી દે અત્યારે હાલમાં. પછી તમારે ટાઈમ હોય તો જાઓ, નો ટાઈમ હોય તો કાંઈ નહીં. તમે ધંધો બધો કરી શકો છો. જે આપણું કાંઈ મહેનત છે કર્મ તો કરવું જ જોઈશે ને. તો કે આ સંચિત કર્મ છે ને એ બધાને કરવું જોઈએ.
બધાને કરવું.
ખાવું, પીવું, કમાવું એ તો બધાને કરવું જોઈએ.
નકર ભૂખ્યા રહે ને.
નકર ભૂખ્યા રહે, એટલે એ કર્મ જ કરવું જોઈએ. પણ ન કરવાના કરો તો એમાંથી બસાતું નથી. એ કર્મના ફળ ભોગવવા જોઈએ. જેવા કર્મ કરો ને એવા એના ફળ મળે છે. એટલે આ રીતે આપણે વાત કરી ને કે બ્રહ્મ હત્યા એટલે બ્રહ્મને જાણવાની વાત, એની હત્યા નથી કરવાની. બ્રહ્મ હત્યા એટલે આ આખું બ્રહ્માંડ રહ્યું ને એની વાત છે.
બરોબર.
કે આ વિશ્વમાં જેટલું પાપ થાય છે ને જેટલી હત્યાઓ થાય છે ને એ બધી બ્રહ્મ હત્યાઓ છે. એટલે વિશ્વમાં જેટલું પાપ થાય એ તમારી માથે આવે એમ. બ્રહ્મ હત્યાનું તમે કોઈ નિયમ લીધું હોય પછી તમે એ તોડી નાખો તો પછી વિશ્વમાં જેટલી બ્રહ્મ હત્યા થતી હોય કે આ બ્રહ્મની જે હત્યા જીવની થાય છે એમ. અને આ શબ્દ છે એ બ્રહ્મ છે. શબ્દ છે ને એ બ્રહ્મ છે. તો કોઈ એવા સંતોના શબ્દો આપણે તિરસ્કારી નાખવી, ગીલા કરવી ને તો બ્રહ્મ હત્યા જ કરી કહેવાય.
બરોબર.
એટલે સંતો તો ખમી જાય છે, કઈ કીશે નહીં તમને, પણ એના દુઃખ પહોંચે છે આમાં. તે કોઈ આપણે એની અવગણના કરતા, એની નિંદા કરતા આવી નકે તો પરોપકારનું જ કામ કરતા હોય સંતો, નકર તો એ આપણે કોઈ ન કંઈક ધંધો લઈને બેસી ગયા હોય. પણ સંતો ચલતા ભલા, એ દીવાથી દીવો કરતા જાય છે, અણવાળું કરતા જાય છે. એનું કામ જ પરમારથનું છે. એટલે કીધું છે સંત સપૂતને તુમડા ત્રણને તાર્યા માથ ભાવ. તુમડું છે ને આપણને તારે, એટલે સંત તારે છે, તાર્યા ઉપર જ ભાવ, એ ડૂબાડે નહીં. એટલે સપૂત એટલે હારા દીકરા હોય ને તો બાપનું નામ રાખી દે. સપૂત એટલે દીકરા, એવા હારા દીકરા હોય સંત સપૂત. સપૂત એટલે હારો દીકરો, સંસ્કારી દીકરો, એનું સપૂત કહેવાય. તો એને તારા માથે જ ભાવ હોય છે. સંત સપૂત ને તુમડાનો ત્રણેયનો એક સ્વભાવ છે. એટલે આવી વાતો સંતોની છે. બ્રહ્મ હત્યાને લઈને તો અત્યારે એ જાતિનો બસાવ કરી લીધો એવો આપણને દેખાય કે બામણ હત્યા મોટી હત્યા, એટલે જાતિ ઉપર વ્યુ ગયો છે. નકર તો બ્રહ્મ હત્યા એટલે મોટા મોટી હત્યા, એ તો આખા બ્રહ્માંડનો નાશ કર્યો એવું લાગે, એના બ્રહ્મ હત્યા કીધી છે. એટલે સંતોએ જે કઈ કીધું છે ને એમાં કઈ ફેરફાર હોય જ નહીં.
બરોબર.
એના પૂરો અનુભવ ઉતારીને કર્યું એ આપણે કોઈ પાછું ન બાફી નાખે,
બધું પાકું
કરીને જ ક્યાંક એના શબ્દ કોઈ દી પાછા ન પડે સંતોના. એટલે બ્રહ્મ હત્યાનું આ માધ્યમ છે, આની ઉપર જ અત્યારે કોઈને હરખું સમજાય ને તો એ કોઈની હિંસા નહીં. ગમે હિંસા કરો એ બ્રહ્મ હત્યા જ છે. એટલે એ અહિંસા પરમો ધર્મ છે, કોઈની હિંસા ન કરાય. બામણ શું કોઈની હિંસા ન કરાય રડે ત્યાં સુધી. બાકી બધી બ્રહ્મ હિંસા બ્રહ્મ હત્યા જ કહેવાય. સદગુરુ મહારાજ
કી જય.